નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, જો કોઈ સ્ત્રી જો પોતાની સાડીના પલ્લુમાં આ વસ્તુ બાંધીને શિવજીને જળ અર્પણ કરે છે, એને અવશ્ય જ પુત્રની પ્રાપ્તિ થાય છે. મિત્રો, વિડીયોમાં આગળ જતા પહેલાં જો હજી તમે ઈચ્છતા હોય કે મહાદેવની કૃપા તમારી ઉપર સદા બની રહે, તો વિડીયોને લાઇક કરી અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો કે જેથી માતાજીની કૃપા તમારી ઉપર સદા બની રહે. તો મિત્રો, જો કોઈ સ્ત્રી પોતાના પલ્લુમાં આ વસ્તુ બાંધીને શિવજીને જળ ચડાવે છે તો એના ખોળામાં એક બાળક આવે છે. બધી જ સ્ત્રીઓ એવું ઈચ્છતી હોય છે કે તેના ખોળામાં એક બાળક હોય અને વંશને આગળ વધારવા માટે એક પુત્રની પ્રાપ્તિ થાય એવું ઈચ્છતી હોય છે. જે સ્ત્રીનું ગર્ભધારણ નથી થતું અથવા તો જેને ગર્ભ નથી રહેતું એ સ્ત્રીને જીવન નિરાશાથી ભરેલું રહેતું હોય છે અને આવી સ્ત્રી છે એ આખો દિવસ ભગવાનને પ્રાર્થના કરતી હોય છે કે હે ભગવાન, ગમે તેમ કરીને અમને એક પુત્રની પ્રાપ્તિ કરાવો, નકર મને લોકો બધા જ મહેણા મારશે. તો મિત્રો, આ વિડીયોને જોયા પછી એ બધી જ સ્ત્રી પુરુષની મનોકામના છે એ પૂર્ણ થઈ જશે કે જે સંતાન પ્રાપ્તિ માટે ઈચ્છા રાખતા હોય. તો મિત્રો, એકવાર માતા પાર્વતીએ ભગવાન શિવને કીધું હતું કે હે પ્રભુ, હું એ જાણવા માંગુ છું કે એકવાર મેં પૃથ્વીલોકમાં જોયું હતું કે એક સ્ત્રીને ઘણા જન્મો સુધી એને સંતાન પ્રાપ્તિ થઈ ન હતી, તો તમે એકવાર સાધુનું રૂપ લઈને ભ્રમણ કરવા માટે નીકળ્યા હતા અને એ સ્ત્રી શિવલિંગ ઉપર જળ અર્પણ કરતી રહી હતી અને તમે એ સ્ત્રીને પુત્ર પ્રાપ્તિના આશીર્વાદ આપ્યા હતા અને કીધું હતું કે આજે તારી પૂજા સફળ થઈ છે, આથી હવે તમને જલ્દી જ એક સુંદર પુત્રની પ્રાપ્તિ થશે. આથી તે સ્ત્રીને એક પુત્રની પ્રાપ્તિ થઈ. તો હવે હું એ જાણવા માંગુ છું કે જે સ્ત્રીનો ખોળો સાવ સૂનો છે તો એ સ્ત્રી ઉપર તમે આટલા બધા પ્રસન્ન કઈ રીતે થયા કે તમે તેને પુત્ર પ્રાપ્તિના આશીર્વાદ આપ્યા હતા અને તેના ઘરે એક બાળકનો જન્મ થયો હતો. તો મિત્રો, આની પાછળનું રાજ શું છે? તો ભગવાન શિવ કહે છે કે હે પાર્વતીજી, જો તમે આ રાજ જાણવા માંગો છો તો આ રાજ જાણવા માટે હું તમને એક નાની એવી કથા સંભળાવીશ. આ કથાને ધ્યાનથી સાંભળજો. પછી આ કથાને સાંભળીને પછી તમને આ રાજ ખબર પડી જશે કે જેનાથી મેં એ સ્ત્રીને એક પુત્રના જન્મના આશીર્વાદ આપ્યા હતા. તો મિત્રો, આ કથાને શરૂ કરીએ. મિત્રો, ભગવાન શિવ કહે છે કે હે પાર્વતીજી, એક સમયની વાત છે કે એક નગરમાં એક સ્ત્રી રહેતી હતી. તેની ત્રણ દીકરીઓ હતી અને પહેલી દીકરીની બંને આંખોમાં ખામી હતી, પણ તેની મા તેને બહુ જ પ્રેમ કરતી હતી, કારણ કે તેની આંખોમાં પણ ખામી હતી. અને આ બાજુ તેને બીજી દીકરીમાં પણ એક ખંભો ઊંચો અને એક ખંભો નીચો હતો.
પણ તેમ છતાં તેની માં તેને બહુ જ પ્રેમ કરતી હતી. પછી તેની સૌથી નાની દીકરી બધાથી જ સુંદર હતી, પણ તેની માં તેને બહુ પ્રેમ કરતી ન હતી, કારણ કે તે પોતે સુંદર ન હતી. પણ પોતાની બંને મોટી દીકરીને તે ખૂબ જ પ્રેમ કરતી હતી. સૌથી નાની દીકરી હતી તે ભલે ગમે તેવા ફાટેલા કપડાં પહેરતી હતી, પણ તે ઘરના બધા જ કામ કરતી હતી. નાની દીકરી હતી એ ઘણી સુંદર હતી, પણ તેની માં તેને પ્રેમ કરતી જ ન હતી. પણ એકવાર નાની દીકરી બળતણ વીણવા માટે જંગલમાં ગઈ હતી. ત્યાં અચાનક એક નાળા પાસે એક વૃક્ષ ઉપર લાલ કલરની ટોપી જોઈ, તો એ ટોપી ઉપર એક ઘંટડી લાગેલી હતી. તો એ ટોપી આ નાની છોકરીને બહુ જ ગમી ગઈ હતી. તો તે એવું વિચારવા લાગી કે હું આ ટોપી લઈ જાઉં છું, કારણ કે એને આવી ટોપી ક્યારેય જોઈ જ ન હતી. તો એ છોકરીએ એ ટોપી લઈને પોતાની પાસે રાખી લીધી અને તે બળતણ લઈને ઘરે જવા લાગી. ત્યાં તેણે એક અવાજ સાંભળ્યો કે સાંભળો. તો તે છોકરીએ પાછળ જોયું તો એક આદમી જોયો કે એમાં બહુ તેજ દેખાયું હતું. એવું લાગતું હતું કે કોઈ દિવ્ય પુરુષ હોય, પણ એક દેવદૂત હતા. પછી તે છોકરીએ દેવદૂતને પૂછ્યું કે તમારે શું જોઈએ છે? તો તે દેવદૂત છોકરીની પાસે આવી ગયો અને તે છોકરી પાસે આ લાલ કલરની પોતાની ટોપી માંગવા લાગ્યો, કારણ કે આ ટોપી વગર તે માણસ સ્વર્ગમાં પાછો જઈ શકે તેમ જ ન હતો. તો આ છોકરી વિચારવા લાગી કે હું એને ટોપી આપું તે પહેલાં હું એને નામ પૂછી લઉં. પછી તે છોકરી કહેવા લાગી કે આ ટોપી તમારી છે, તો આ વૃક્ષ ઉપર કેમ આવી ગઈ? તો તે માણસ કહેવા લાગ્યો, હું તે સરોવરમાં સ્નાન કરી રહ્યો હતો, એ સમયમાં મારી ટોપી કીચડમાં પડી ગઈ હતી. આથી મેં તેને સાફ કરીને સૂકવવા માટે એ વૃક્ષ ઉપર સૂકવવી હતી. આથી આ ટોપી મારી છે, તમે મને પાછી આપી દો. ભગવાન શિવ કહે છે કે હે પાર્વતીજી, પછી એ દેવદૂતે પોતાની હકીકત તે છોકરીને જણાવી દીધી. તો તે છોકરી વિચારવા લાગી કે હવે તે શું કરે? તે એવું વિચારતી હતી કે જો તે માણસને ટોપી પાછી આપી દેશે તો તે એના બદલામાં શું આપશે? તો તે માણસ કહે છે કે આ ટોપીના બદલામાં હું પાંચ સોનાની મહોર આપવા તૈયાર છું. તો તે છોકરી એવું વિચારવા લાગી કે આ ટોપી આગળ સોના મહોર ઓછી કહેવાય. તો તે માણસ કહે છે કે તો હું તમને સોનાની મહોર આપું છું, પણ તમે મને ટોપી પાછી આપી દો. તો તે છોકરી કહેવા લાગી, ના, મને સોનાની મહોર નથી જોતી, આવી ટોપીને પછી નહીં મળી શકે. તો દેવદૂતે પોતાનો હાથ બતાવ્યો, તેમાં જોયું તો એક સફરજનનું બી ચોટેલું હતું. તો તે છોકરી કહેવા લાગી કે આ શું છે? તો તે કહેવા લાગ્યો કે આ સફરજનનું બી છે, આને તું પોતાના ઘરની પાસે વાવી દે છે, આમાંથી ખાલી એક સફરજન આવશે, તો જે કોઈ લોકો આ સફરજનને જોશે તો તે ખાવા માટે લલચાશે, પણ આ સફરજનને તારી સિવાય કોઈ બીજું તોડી નહીં શકે. તો જ્યારે તેને તરસ લાગશે તો આ સફરજન છે એ ભોજન અને પાણી બની જશે, અને જ્યારે તને ઠંડી લાગશે તો આ ગરમ કપડાં બની જશે. પછી બીજું એક વાત એ છે કે જ્યારે તું આ સફરજનને તોડીશ તો એ જ સમયે આ સફરજનની જગ્યાએ બીજું સફરજન આવી જશે. આથી આ વૃક્ષ ઉપર એક સફરજન હંમેશા રહેશે. પછી તું તારી જે પણ સમસ્યાનું સમાધાન કરવા માંગતી હોય તો આ સફરજનને ખાધા પહેલાં તારી સમસ્યાઓનો હલ થઈ જશે. આથી આ સફરજનનું બી તારા માટે બહુ જ મહત્વનું છે. આથી હવે હું મારી ટોપી મને પાછી આપી દે.
ભગવાન શિવ કહે છે કે હે પાર્વતીજી, આવી રીતે જે છોકરી હતી એ આ જાદુવાળા સફરજનના બીને જોઈને ખુશ થઈ ગઈ. એ પછી એ છોકરીને દેવદૂતે તેની ટોપી પાછી આપી દીધી અને તેની પાસેથી આ સફરજનનું બી લઈ લીધું. આવી રીતે તે દેવદૂત ટોપી લઈને ગાયબ થઈ ગયો અને આ બાજુ આ છોકરી સફરજનનું બીને લઈને ઘરે જતી રહી. ઘરે જઈને તેને પોતાના ઘરના મુખ્ય દ્વારની બાજુમાં આ બી વાવી દીધું અને તે સવારે જાગીને જોયું તો ત્યાં સફરજનનું મોટું વૃક્ષ ઉગી ગયું હતું અને એ વૃક્ષમાં એક સફરજન લટકી રહ્યું હતું. તો છોકરી તે તરત જ તે સફરજનને તોડી લીધું. જેવું તેણે સફરજન તોડ્યું તો એની જગ્યાએ પાછું બીજું સફરજન આવી ગયું. આથી તેને ભૂખ લાગી હતી તો તેણે સફરજન ખાઈ લીધું. તો થોડીક વાર પછી થઈ તો તેની મોટી બહેન બહાર આવી. પછી તેને આ સફરજનનું વૃક્ષ જોયું તો તેણે ઉપર સફરજન લટકતું જોયું તો તે વિચારવા લાગી કે આ સફરજનનું વૃક્ષ રાતોરાત અહીંયા કેમ આવી ગયું? પછી તેને ઉપર લટકતું સફરજન ખાવાનું મન થઈ ગયું હતું. પછી તે મોટી છોકરી સફરજનના ઝાડ ઉપર ચડવા લાગી, કારણ કે તે આ સફરજન ખાવું હતું. પણ તે જેવી ઉપર ચડતી હતી તો સફરજન તેનાથી અંબાતું જ ન હતું, કારણ કે તે ઉપરને ઉપર જતું હતું. પછી તે હાર માનીને નીચે આવી ગઈ. ત્યાં થોડી વારમાં તેની બીજી બહેન આવી અને તેનાથી પણ તે સફરજન ના આવ્યું. પછી તેની મા બહાર આવી તો તેને પણ જોયું કે બહાર તો સફરજનનું ઝાડ હતું. આથી એનાથી પણ તે સફરજન હાથમાં ન આવ્યું. પણ જે નાની દીકરી જે હતી એ આ સફરજનને તોડી શકતી હતી. જ્યારે તેને ભૂખ લાગી તો આ સફરજનનું ફળ તેની ભૂખ સંતોષી દેતું હતું. પછી તેને કોઈ પણ વસ્તુની જરૂરત પડતી તો તે સફરજનમાંથી બધી જ વસ્તુ મળી જતી હતી. આવી રીતે નાની દીકરી દુનિયાની સૌથી શક્તિશાળી અને નસીબવાળી છોકરી બની ગઈ હતી. ભગવાન શિવ કહે છે કે આવી રીતે સમય વીતતો ગયો અને એક દિવસ એક રાજા પોતાના સૈનિકો સાથે ત્યાંથી નીકળ્યા. તેની પાસે ધનની કોઈ કમી ન હતી, પણ તેને કોઈ દીકરો કે દીકરી ન હતી. તે રાજાને ચાર રાણી હતી, પણ ચારે રાણીને કોઈ સંતાન જ ન હતું. રાજાએ ઘણા બધા ઉપાયો કર્યા હતા, પણ તેને કોઈ સંતાન પ્રાપ્તિ જ ન થઈ. આ બાજુ જ્યારે રાજા એ ગામમાંથી નીકળ્યો જ્યાં આ સફરજનનું વૃક્ષ હતું, તો તે રાજાએ આ વૃક્ષ ઉપર સફરજનને જોયું તો તેને જોઈને રાજાના મનમાં વિચાર આવ્યો કે આ સફરજનને હું ખાઈ લઉં. પછી તે રાજાએ તેના એક સૈનિકને બોલાવ્યો કે આ સફરજન તોડીને લાવો અને તેના બદલામાં તેના માલિકે સોનાના સિક્કા આપો. તો તે સૈનિકે છોકરીના ઘર પાસે આવ્યો અને દરવાજો ખખડાવ્યો અને તેની માએ દરવાજો ખોલ્યો અને કીધું કે તમને શું જોઈએ છે? તો તે સૈનિકે કહેવા લાગ્યો કે રાજાને આ સફરજન જોવે છે, તેના બદલામાં તમને સોનું આપશે. તો તેની માએ પણ તેને હા પાડી દીધી. તો તે સૈનિકે તેની માને બધું સોનું આપી દીધું. આ રીતે સૈનિક તે સફરજન ઝાડ ઉપર ચડી ગયો, પણ તે સફરજન હાથમાં જ આવતું ન હતું. આવી રીતે સૈનિક રાજા પાસે ગયો અને કહેવા લાગ્યો કે સ્ત્રીએ મને હા તો પાડી દીધી છે, પણ એ સફરજન મને બહુ ઊંચું લાગે છે, મારા હાથમાં જ નથી આવતું. પછી રાજાએ બીજા સૈનિકને મોકલ્યો, પણ તેનાથી પણ કંઈ જ ન થયું. તે પણ રાજાની પાસે ખાલી હાથે આવ્યો. પછી રાજા પોતે જ ત્યાં ગયા તેમ છતાં પણ તેને આ સફરજન મળ્યું જ નહીં. પછી રાજા તે સફરજનની સુગંધને લઈને પોતાના ઘરે જતા રહ્યા. આથી હવે રાજા પણ ઉદાસ રહેવા લાગ્યો. પછી એને એક બુદ્ધિમાન માણસને બોલાવ્યો અને તે સફરજન લેવા માટે કીધું. તો તેણે ત્યાં જઈને પછી રાજા પાસે આવીને કીધું કે આ સફરજન એકમાત્ર છોકરી જ છે સફરજનને તોડી શકશે, કારણ કે આ સફરજનનું વૃક્ષ તેનું પોતાનું છે. તો તે રાજા પણ પોતાના સૈનિકો પાસે તે છોકરીને ઘરે આવે છે, પણ ત્યાં તે નાની છોકરી ન હતી. તો તે બુદ્ધિમાન માણસ તેની માને કહેવા લાગ્યો કે તમારી નાની દીકરી કઈ છે કે જેનું આ સફરજનનું ઝાડ છે? પણ તે નાની છોકરીની માં કહેવા લાગી કે અત્યારે તો મારી નાની દીકરી ઘરે નથી, તમે અત્યારે જતા રહો, જેવી તે આવશે તો હું તેની સાથે જ આ સફરજન તમને મોકલાવી દઈશ. પછી રાજા પણ પાછા જતા રહ્યા. તો તેની નાની દીકરી જ્યારે ઘરે આવે છે તો તેની મા તેને કહે છે કે તું આ સફરજન તોડીને મને આપ, કારણ કે આ સફરજન રાજાને જોઈએ છે. જો તું મને આ સફરજન નહીં આપે તો હું તને કૂવામાં નાખી દઈશ. પછી તે નાની છોકરીએ ડરીને સફરજન તોડીને તેની સૌથી મોટી બહેનને આપી દીધું અને તે મોટી બહેન તે સફરજનને લઈને રાજાની પાસે જાય છે અને રાજા એ તે છોકરીને પોતાની પાસે બોલાવી લીધી. પછી તે છોકરી જેવો પોતાનો રૂમાલ ખોલે છે તો તેમાં સફરજનની જગ્યાએ એક ગોળ પથ્થર નીકળે છે. તો આ જોઈને રાજા ગુસ્સે આવે છે. આથી તે છોકરીને બહાર કાઢી નાખે છે. પછી રાજા કંટાળીને પાછો તેના એક સૈનિકને તે છોકરીના ઘરે મોકલે છે. સૈનિક તેની માને કહે છે કે તમારે કોઈ બીજી દીકરી છે? તો તેની મા કહે છે કે હા. સૈનિક કહે છે કે તો તમે કહેજો કે તે સફરજન લઈને રાજાના મહેલમાં આવે. તો તે છોકરીની મા કહેવા લાગી કે હા, હું તેને કહીને તેની પાસે સફરજન મોકલાવી દઈશ, પણ અત્યારે તમે જતા રહો. તો સૈનિક પાછો મહેલમાં આવી જાય છે. પણ જ્યારે તેની મા તેની વચ્ચેની દીકરીને સફરજન આપીને રાજાની પાસે મોકલે છે તો રાજા પહેલાં તેની પાસે બોલાવે છે અને તે છોકરી રૂમાલ ખોલીને જોએ છે તો એમાં ધૂળ નીકળે છે. આથી રાજાને પાછો ગુસ્સો આવે છે અને તે છોકરીને પણ મહેલમાંથી બહાર કાઢી નાખે છે. હવે રાજાને સમજાતું ન હતું કે આવું શાના કારણે થતું હશે. પછી રાજાએ પાછો એક સૈનિક તે છોકરીના ઘરે મોકલ્યો અને તેની માને પૂછ્યું કે તમારે કોઈ ત્રીજી દીકરી છે? તો તેની માં કહેવા લાગી કે હા, મારે ત્રીજી દીકરી છે, પણ તે કંઈ કામની નથી, તે ખાલી રખડતી જ હોય છે. તો રાજાને સૈનિક એવું કહેવા લાગ્યો કે અત્યારે ક્યાં છે? તો તેની માં કહેવા લાગી કે તે તો જંગલમાં બળતણ વીણવા ગઈ છે. પછી તેની નાની દીકરીને ઘરે બોલાવી અને થોડીવાર થઈ તો તે ઘરે આવી ગઈ હતી. તો તે સૈનિક તે નાની દીકરીને કહેવા લાગ્યો કે શું તું રાજા માટે આ સફરજન તોડીને લાવી શકીશ? તો તે નાની દીકરી સફરજનના ઝાડ પાસે જાય છે અને તે સફરજનને તોડીને લઈને આવી.
ત્યાં અચાનક તે સૈનિક પોતાનો મુંગટ ઉતારીને નમીને તે છોકરીને પ્રણામ કર્યા, કારણ કે તે એ જ છોકરી હતી કે જેને તે શોધી રહ્યા હતા. આ પ્રકારે તે સૈનિક તે છોકરીને રાજાના મહેલમાં આવવાનું કીધું અને આ બાજુથી છોકરીએ સફરજન પોતાના રૂમાલમાં બાંધી દીધું. પછી તે રાજાનો સૈનિક સાથે જવા લાગી. ત્યાં રાજાના મહેલમાં છોકરીને જઈને બધા જ હસવા લાગ્યા. પછી રાજાએ પૂછ્યું કે શું તું સફરજન લાવી છો? તો તે છોકરી કહેવા લાગી કે હા મહારાજ, હું સફરજન લાવી છું. પછી તેને પોતાના રૂમાલમાંથી આ સફરજન કાઢ્યું અને રાજાને આપ્યું. રાજાએ સફરજન થોડુંક ખાધું અને તેને એવું લાગ્યું કે એણે આવું સફરજન પહેલાં ક્યારેય ખાધું ન હતું. પછી રાજા એવું વિચારવા લાગ્યા કે આટલી સુંદર છોકરી એને પહેલાં ક્યારેય જોઈ ન હતી. તો ભગવાન શિવ એવું કહે છે કે હે પાર્વતીજી, એવું એટલા માટે હતું કે છોકરીએ સંતોષનું સફરજનનું ફળ ખાયું હતું. પછી તે રાજાને તે છોકરી સાથે લગ્ન થઈ ગયા. પછી તે નાની છોકરીની મા અને તેની બહેન પણ તે મહેલમાં આવી ગઈ. તે વિચારવા લાગી કે અમે જે દીકરીને સૌથી વધારે હેરાન કરી અને તેને બહુ મહત્વ પણ ન આપ્યું, તો તેના લગ્ન રાજાની સાથે કેવી રીતે થઈ ગયા? તો બહુ જ વિચારવા લાગી હતી અને તે પાછી પોતાના ઘરે આવી ગઈ. ઘરે જઈને જોયું તો સફરજનનું વૃક્ષ પણ રાજાના મહેલમાં આવી ગયું હતું. તે મા દીકરી પણ એવું વિચારવા લાગી કે આપણે તેને આટલી બધી સાચવી પણ નથી અને તેના નસીબ આવી રીતે કેમ ખુલી ગયા? પણ નાની દીકરીના લગ્ન પછી રાજાએ નાની છોકરીને કહ્યું, જો કે હવે તો તેની મહારાણી બની ગઈ હતી. આથી રાજાએ તેની નાની મહારાણી એટલે કે નાની છોકરીને કહ્યું કે મેં અત્યાર સુધીમાં ચાર લગ્ન કર્યા છે, પણ કોઈ જ મહારાણીએ મને બાળકનું સુખ આપ્યું નથી, કોઈને પણ સંતાન પ્રાપ્ત ન થયું. પણ મને હવે તારી ઉપર પૂરો વિશ્વાસ છે કે તું નિશ્ચિત રૂપથી મારું સપનું પૂર્ણ કરીશ અને તું રાજમહેલમાં એક સુંદર બાળકને જન્મ આપીશ. પછી તે નાની મહારાણી કહેવા લાગી કે મહારાજ, તમે ચિંતા ન કરો. પછી સવારે ઉઠીને જે નાની રાણી હતી એ સફરજનના વૃક્ષની નીચે ગઈ અને તે નાની મહારાણીએ સફરજનના વૃક્ષને નીચે કહેવા લાગી કે મારે એક પુત્ર પ્રાપ્તિની ઈચ્છા છે કે જે રાજાના વંશને આગળ વધારી શકે. પછી તે સફરજનના વૃક્ષમાંથી એવો અવાજ આવ્યો કે મહારાણી, તું ચિંતા ના કર, તારું આ સપનું અવશ્ય જ પૂરું થશે. બસ ખાલી આ સફરજન તોડી લે. જેવી તું આ સફરજનને તોડી લઈશ પછી તે આ સફરજન છે એ દુર્વા ઘાસ બની જશે, એટલે કે ધરોડી બની જશે. પછી તું જ્યારે સ્નાન કરવા માટે જાય ત્યારે આ ધરોડીને પોતાની સાડીના પલ્લુમાં બાંધી દેજે અને પછી શિવલિંગ ઉપર સોમવારે સુધી જળ ચડાવજે. પણ એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજે કે જ્યારે તું શિવલિંગને જળ ચડાવે ત્યારે આ ધરોડીને તારા સાડીના છેડામાં બાંધેલી હોવી જોઈએ. પછીના સોમવારના દિવસે આ દુર્વા ઘાસ સાડીના પલ્લુમાંથી બહાર કાઢીને શિવલિંગ ઉપર અર્પણ કરી દેજે. પણ એક વસ્તુનું પણ ખાસ ધ્યાન રાખજે કે તું જ્યાં સુધી આ તારા અગિયાર સોમવારના વ્રત પૂરા ન થાય ત્યાં સુધી તારે પવિત્ર રહેવાનું છે, નકર આ દુર્વા ઘાસનો પ્રભાવ ખતમ થઈ જશે.
ભગવાન શિવ કહે છે કે હે પાર્વતીજી, આ પ્રકારે તે સૌથી નાની દીકરી સફરજનના વૃક્ષની વાત માનીને પોતાના સાડીના છેડામાં દુર્વા બાંધીને મને જળ અર્પણ કરતી હતી. પછી મેં પ્રસન્ન થઈને સાધુનું રૂપ ધારણ કર્યું. પછી તે રાણીના પાસે જઈને તેને પુત્ર પ્રાપ્તિના આશીર્વાદ આપ્યા હતા. પછી તે દુર્વા ઘાસના પ્રભાવથી જ એક વર્ષની અંદર જ તે નાની મહારાણી પુત્રની પ્રાપ્તિ થઈ. પછી માતા પાર્વતી કહે છે કે તો પ્રભુ, આનો મતલબ તો એ છે કે જો કોઈ સ્ત્રી સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખતી હોય તેમજ જો કોઈ સ્ત્રીને પુત્રની પ્રાપ્તિ ન થતી હોય તો જો તે પોતાના સાડીના પલ્લુમાં દોરડી એટલે કે દુર્વા બાંધીને શિવજીને જળ અર્પણ કરે છે તો તેને અવશ્ય જ સંતાનની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, તમારા માટે આ ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ અવશ્ય જ લખી દેજો. તમને વિનંતી છે કે જો હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ જ આભાર.